તો ફાઇનલી ગાઈઝ, આપણે આજે વેરહાઉસની અંદર 15મી ઓગસ્ટ ઉજવવાના છીએ, તો એની માટે બધા ભેગા થયા હતા. અને અહીંયા દીપકભાઈ ગાડી શણગારી છે, તો અહીંયા આગળ બધા ફોટા પાડવા આવી ગયા છે અને આપણે પણ જોડે ઊભા રહ્યા છે. તો ફોટા પડાવી લઈએ પહેલાં, પછી આગળ કંઈક જોઈએ, બરાબર? મજા આવશે વિડીયોમાં. લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર છે? તો વિડીયોમાં બન્યા રહો, આપણે આગળ જઈએ, ફોટા બોટા થોડા પડાવી લઈએ, પછી આગળ વધીએ ધીરે ધીરે, બરાબર? વોઇસ ઓવર કરવાની જરૂર પડી ગઈ છે, કારણ કે વોલ્યુમ એવો આવતો હતો, કારણ કે સોંગને બોંગ વાગતા હતા એટલે વોઇસ ઓવર કરવો પડે છે. બાકી ડાયરેક્ટ બોલીને પણ થઈ જતું હતું. જો અહીંયા ઘણા બધા મિત્રો ભેગા થયા છે, નવા નવા કપડાં અને બધું પહેરીને, ચશ્મા બસમા પહેરીને અહીંયા બધા બેસી રહ્યા છે. અને આ બાજુ અનિલભાઈ છે. તો મિત્રો, અહીંયા સરસ મજા છે અને બધાએ સિક્કા પણ લગાવ્યા છે. તો મિત્રો, ગાડીનો લુક કંઈક આવો દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. ઉપર બધા ઘણા બધા ફોટા પડાવવા આવી ગયા છે. તો મિત્રો, લુક કાલે બનાવ્યો હતો, પણ આજે વિડીયોમાં થોડો લઈ લઈએ. અને ધ્વજ પણ સરસ મજાનો ગાડી ઉપર છે અને ઘણા બધા ફોટા પડવા આવી ગયા છે. તો મિત્રો, વિડીયો બને તો શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણે ઘણા બધા વિડીયો યુટ્યુબ પર પડ્યા છે, જોવાનું ચૂકતા નહીં ચેનલમાં જઈને, બરાબર છે? તો નાના ટેણિયા પણ ફોટા પડાવવા માટે આવ્યા છે હંગાતે, કારણ કે આજે વેરહાઉસ બંધ છે અને 15મી ઓગસ્ટ ઉજવવાની છે. તો મિત્રો, ઘણા બધા અનેક પ્રકારના પોઝ આપીને અહીંયા ફોટા પડાવી રહ્યા છે, બરાબર છે? તમે જોઈ શકો છો. અને થોડું ઉખડી પણ જાય છે ગાડીનું શણગારેલું, સરસ મજાનું અહીંયા સીન છે. તો મિત્રો, આગળ વધીએ આપણે, બરાબર છે? તો મિત્રો, આગળ વિડીયોમાં જોઈએ આપણે કે આગળ શું શું જોવા મળશે, બરાબર છે? અહીંયા બધા ભાઈબંધો છે, એમના આપણે પહેલાં મળીએ, બરાબર છે, વારાફરતી. અને તમે જોઈ શકો છો સેટઅપ આપણે પાછળ કેવું બધું શણગાર્યું છે અહીં વેરહાઉસની અંદર, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. જો આગળ ધ્વજનું એક મસ્ત રંગોળી પૂરી છે અને સરસ મજાનું અહીંયા દેખાઈ રહ્યા છે, રંગબેરંગી કપડાં પહેરીને આવે છે અને ફુગ્ગા ને એવું બધું લટકાવ્યું છે અને રિક્ષામાં સાઉન્ડ વાગે છે ખતરનાક, બરાબર છે? એટલે મારા વોઇસ ઓવર કરવાની જરૂર પડી છે, બાકી વોઇસ ઓવર કરવાની જરૂર ના પડત, બરાબર છે? તમે જોઈ શકો છો આખો ધ્વજ અહીંયા રંગોળીથી બનાવેલો છે અને અહીંયા પણ ફોટા પાડવાનું ચાલુ છે. હવના ફોન લઈને ફોટા પાડી રહ્યા છે. એ ભૂરા શર્ટવાળા દેખાય છે એ મેનેજર છે. આવે પાવે બે આરટી ડ્રાઈવરના ફોર્કલિફ્ટ ડ્રાઈવર છે, બરાબર છે? તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. આગળ આપણે ધ્વજનું જે આપણે ફરકાવવાનો છે એ કામગીરી ચાલુ થાય એ આપણે બતાવીએ, બરાબર છે. તો વિડીયોમાં બન્યા રહો. અહીંયા અનેક જણા ફોટોગ્રાફી કરી રહ્યા છે, એનું થોડું સીન લઈ લઈએ. આ ભોણા ભાઈ છે અને આ રિક્ષાવાળા ભાઈ છે જોડે, બરાબર છે. તો મિત્રો એમને પણ સપોર્ટ કરી દેજો, લાઈક કરી દેજો, બરાબર છે. તો આગળ તમે જોઈ શકો છો અહીંયા નાના નાના ટેણિયા પણ આવ્યા છે અને ઘણા બધા ભાઈબંધો દૂર દૂરથી આવ્યા છે અને બધા જુએ છે. અહીં સિક્યુરિટીવાળા બધા પણ ગાડીઓ પણ ફોટા પાડી રહ્યા છે, તમે જોઈ શકો છો, બરાબર છે. તો મિત્રો અહીંયા હવે આપણે ધ્વજ લગાવી દીધો છે અને થોડીક જ વારમાં મિત્રો ધ્વજ ફરકાવે છે, બરાબર છે. અને 15મી ઓગસ્ટ ઉજવવાની ચાલુ થઈ જશે. તો મિત્રો વિડીયોમાં બને રહો અને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર છે. તો મિત્રો ધીરે ધીરે બધાએ ભેગા થઈ રહ્યા છે અને બધા અહીંયા હું પણ થોડું દેખાઈ જાઉં, કારણ કે વિડીયોમાં હું તો દેખાતો જ નહીં ઘડીએ પડીએ, બરાબર છે, એટલા માટે. તો મિત્રો ધ્વજનું જે કાર્યક્રમ ચાલુ કરવાનો હતો એ ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે, બરાબર છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઘણું બધું પબ્લિક છે અને ધ્વજ ફરકાવવાની તૈયારી છે, બરાબર છે. તો મિત્રો જોઈ શકો છો તમે ધ્વજ ફરકી ગયો છે, ફૂલા બુલા વેરાયા, સરસ મજાનું સીન છે મિત્રો. તો સલામી બલામી આપવી હોય તો આપી દેજો. તો મિત્રો અહીંયા થોડો ફોટોગ્રાફી ચાલુ છે, તો તમે જોઈ શકો છો ધ્વજ ફરકાવી દીધો છે અને બધું પબ્લિક હવે ભેગું થઈને ફોટા પડાવી રહ્યું છે, બરાબર છે. તો મિત્રો અહીંયા ઘણા બધા ગાડીઓએ ફોટા પડાવી રહ્યા છે, ફોરક્લિપ આગળ ફોટા પડાવી રહ્યા છે, એવું બધું કામકાજ ચાલુ છે મિત્રો, બરાબર છે. તો સરસ મજાનું સીન હતું મિત્રો. અહીંયા સરસ મજાના વિડીયો તમે જોઈ શકો છો. અને આપણો ખાસ કરીને ચહેરો બહુ દેખાવા દીધો નથી, કારણ કે વિડીયો હું જાતે ઉતારું છું, આ બીજા ભાઈને ઉતારવા આપ્યો છે. અહીંયા ફોટોગ્રાફી ચાલુ જ છે, તમે જોઈ શકો છો વેરહાઉસ કેવું શણગાર્યું છે એ પણ તમને જોવા મળી જશે, બરાબર. સરસ મજાનો રાષ્ટ્રધ્વજનું જે રંગોળી છે એ જોરદાર સીન લાગી રહ્યું છે મિત્રો, એ મને બહુ સરસ મજાનું દેખાઈ રહ્યું છે. તો એના થોડો અલગ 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 એંગલથી આપણે થોડુંક જોઈશું, બરાબર છે. તો અહીંયા ઉપર ચડીને પણ ફોટા પડાવી રહ્યા છે, બરાબર છે. તો મિત્રો, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ધ્વજ ફરકી રહ્યો છે અને તમે જોઈ શકો છો અહીંયા રંગોળીવાળો નીચે પણ ધ્વજ સરસ મજાનો દેખાઈ રહ્યો છે, બરાબર છે. આ અલગ એંગલથી થોડો વિડીયો ટાઈપ મસ્ત લીધો છે, બરાબર છે. એટલે થોડો ઊભો ઉતાર્યો હતો, એટલે આડો ના થયો, પણ ઊભો ને ઊભો મૂકી દીધું છે, બરાબર છે. તો સરસ મજાનું અહીંયા સીન દેખાઈ રહ્યું છે. ઉપર ચડીને વિડીયો ઉતાર્યો છે થોડો, બરાબર છે, ઓટલા ઉપર ચડીને. તો સરસ મજાનું અહીંયા 15મી ઓગસ્ટ ઉજવવામાં આવી છે, બરાબર, વેરહાઉસની અંદર. અને આ એક નિહારમાં આપણે પહેલાં કરતા હોય એવું થોડું યાદ આવી જાય એવું ટાઈપ. ભાઈ, વોઇસ ઓવર કરું છું પણ મોરે ટંકી રહ્યો છે જોડે જોડે, એટલે તમને સંભળાતો નથી, બરાબર છે. એ ઝાડ ઉપર બેઠો, હું એ ઝાડની નીચે બેઠો છું એટલે, બરાબર છે. તો સરસ મજાનું અહીંયા સીન દેખાઈ રહ્યું છે દૂર દૂર સુધી, તમે જોઈ શકો છો. ફોટા પડાવવામાં બધા લાગી પડ્યા છે, કારણ કે અત્યારે ફોટાનો જમાનો છે અને રીલ્સનો જમાનો છે, બરાબર છે. તો દૂર દૂર સુધી તમે જોઈ શકો છો, ગોડાઉનની બહાર લીલું સમ દેખાઈ રહ્યું છે. અહીંયા જો હાય બાય હાય બાય ચાલુ છે, બરાબર છે. તો અંદર થોડું ઝોંકી લઈએ તો અંદર સિક્યુરિટીવાળા ભાઈઓ બધા ભેગા થયા છે, સરસ મજાનું. અને આ રાષ્ટ્રધ્વજ આપણે ફરકાવીએ છે, બરાબર છે. તો અહીંયા પણ ફોટા પડાવવા બધા આવી રહ્યા છે. ના, એક સરસ મજાનું સીન મિત્રો અહીંયા દેખાઈ રહ્યું છે મને, બરાબર છે. જુઓ, એ કંઈક અલગ ટાઈપનું દેખાઈ રહ્યું છે, એટલા માટે મેં ઉતાર્યું હતું કે અલગ અલગ એંગલથી થોડું રાષ્ટ્રધ્વજ સરસ મજાનો દેખાય એટલા માટે ઉતાર્યું હતો, બરાબર છે. તો મિત્રો, સરસ મજાના અહીંયા વિડીયો બન્યો છે. તો મિત્રો, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર છે. આગલા વિડીયોમાં આપણે મળીએ, અત્યારે આટલું જ છે.